નમસ્કાર મિત્રો, આજે જામનગરમાં ગંભીર દુર્ઘટના બની હતી. પાણીના ટાંકાની બાજુની દિવાલ છે એ ધરાશાયી થઈ હતી અને એમાં અમુક લોકો જઈ દટાયા હોવાના સમાચાર. તો અમે જે લોકો દટાયા હતા એની મુલાકાત અત્યારે જે જામનગર સિવિલે સીજી હોસ્પિટલે આવ્યા હતા. સીજી હોસ્પિટલે અત્યારે મુલાકાત કરી. ઘટના થઈ એને ત્રણથી ચાર ચાર કલાક ઉપર વીતી ગયા છે. અમે અહીંયા આવ્યા, જોયું તો કોઈ પણ જે ટ્રીટમેન્ટમાં પ્રોપર હાજર નહોતું. જ્યારે ડૉક્ટરને પૂછ્યું ત્યારે એવી માહિતી મળી કે અમુક ફ્રેક્ચર છે, અમુક સારવાર કરવાની છે, પણ ઇન્ટરનલ જે ઇન્જરી છે એની સારવાર માટે જે સિટી સ્કેન ચાલુ હોવો જોઈએ એ અમે તપાસ કરી. મેં પેલા ડૉક્ટરને પૂછ્યું તો ડૉક્ટરનું કહેવું એવું હતું કે આ ભાઈને સીટી સિટી સ્કેનની જરૂર છે, પણ સિટી સ્કેન જે અત્યારે હોસ્પિટલમાં તપાસ કરતા છે એ બંધ હાલતમાં મળી આવ્યો છે. બેથી ત્રણ કલાક અત્યારે સિટી સ્કેન જ બંધ છે એવી માહિતી અંદરથી ડૉક્ટર દ્વારા આપવામાં આવી છે. અને અત્યારે જે અમે ભાઈને પૂછ્યું, જે ઇન્જર્ડ લોકો થયા છે એમને પૂછ્યું કે જામનગર મહાનગરપાલિકા તરફથી જે કોઈ આવ્યું છે કે નહીં, તો આવડી મોટી દુર્ઘટના બની છે પણ જામનગર મહાનગરપાલિકા તરફથી, કલેક્ટરના તંત્ર તરફથી કે કોઈ રાજકીય રાજકીય જે આગેવાનો છે એમના તરફથી કોઈએ જે હજી એમની મુલાકાત નથી લીધી. તો ખાસ જામનગર મહાનગરપાલિકાને કહેવું હતું એ ભાઈને તાત્કાલિક સારામાં સારી સારવાર છે જામનગર મહાનગરપાલિકાના ખર્ચે મળે એ રીતે કરે, કારણ કે ખૂબ મોટી દુર્ઘટના અને જામનગર મહાનગરપાલિકાના કારણે જે દુર્ઘટના બની છે એના જે વ્યક્તિઓ ઘાયલો છે એમને જે પ્રોપર છે એ સારવાર મળવી જોઈએ, એમને પ્રોપર ન્યાય મળવો જોઈએ. એટલે ખાસ છે જામનગર મહાનગરપાલિકાના જે પદાધિકારીઓ રહ્યા એમને કહેવું હતું ભાઈની મુલાકાત લ્યો અને એમને જે જરૂર છે એને બીજા હોસ્પિટલે ખસેડવા પડે, પ્રાઇવેટમાં ખસેડવા પડે તો એ પણ ખસેડો. અહીંયા તમારું જે સિટી સ્કેન બંધ છે એ પણ જે ચાલુ કરાવો, એક એવી વિનંતી હતી. જી બાપુ, તમે શું કહો?
વિશેષમાં કે આવો બનાવ બન્યો છે, દુઃખદ બનાવ કહેવાય. દુઃખદ બનાવ બાદ એકસો આઠ વાટે જે પેશન્ટને અત્યારે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ, ત્યારબાદ જે રીતે પ્રોપર સારવાર એમને મળવી જોઈએ એ સારવાર હજી સુધી મળેલ નથી. તદુપરાંતમાં આપણે બહુ દુઃખ થાય છે જામનગરવાસીઓને, પ્રજાજનોને કે સરકાર અત્યારે મોટી મોટી વાતો કરે છે એમ્સ હોસ્પિટલની, ઓલી ફલાણા ઢીકણા, તો એવું વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા સારી વ્યવસ્થા મળી રહે, સારી ટ્રીટમેન્ટ થઈ શકે. તદુપરાંત જામનગરના શહેરના મહાનગરપાલિકાના એક પણ અધિકારી કે રૂલિંગ પાર્ટીના એક પણ કોર્પોરેટરથી માની કે મેયરથી માનીને કોઈ જવાબદાર વ્યક્તિ આ પેશન્ટની કોઈ ખબર અંતર પૂછવા કે હાલત પરિસ્થિતિ શું છે હજી સુધી કોઈ પણ આવેલ નથી.
જી
મારું નામ મુસ્તાફા છે. અમે આજે અહીંયા જે દર્દી છે તેની મુલાકાત લીધી તો અમને જાણવા મળ્યું કે બિનવારસુ ગોણી આ દર્દી પડ્યો છે કે જેને ડૉક્ટરને પણ કાંઈ ખબર ન હોય કે આ દર્દી ક્યાંથી આવ્યો છે, કઈ ઘટનામાંથી આવ્યો છે. એટલે ઘોર બેદરકારી, જામનગર મહાનગરપાલિકાની ઘોર એક બેદરકારી કહેવાય. તેના અધિકારીઓ દ્વારા અહીંયા કાંઈક ડૉક્ટરોને ભલામણ કરવી જોઈએ, ભલામણથી જો કામ થતું હોય ને, અને જલ્દીથી જલ્દી આ ભાઈને સારવાર મળે એ જામનગર મહાનગરપાલિકાના અધિકારીઓએ એવા પગલાં લેવા જોઈએ.
જી.
ઇન્સ્ટાગ્રામ.